નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો તમે મિત્રો આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. નીચે આપેલું સબસ્ક્રાઈબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7 સામાજિક વિજ્ઞાન એકમ 17 સંચાર માધ્યમ અને જાહેરાત. મિત્રો, આ એકમનો આપણે સ્વાધ્યાયની ચર્ચા આ વિડીયોમાં કરીશું. મિત્રો, તમે આ એકમ ભણ્યા હશો, શીખ્યા હશો, વાંચ્યો હશે, સમજ્યા હશો. તેમાં વિવિધ સંચાર માધ્યમો જેમ કે ટપાલ પદ્ધતિ, ટેલિગ્રામ, પુસ્તકો, વર્તમાનપત્રો, radio, cinema, television, mobile phone, કૃત્રિમ ઉપગ્રહ એટલે કે સેટેલાઇટ વિશે આપણે અભ્યાસ કર્યો. સાથે સાથે સંચાર માધ્યમ અને તેની ટેકનોલોજી, લોકશાહીમાં સંચાર માધ્યમ અને તેનો ઉપયોગ, વિવિધ જાહેરાતો, જાહેરાતના માધ્યમો, જાહેરાતના ફાયદા, ગેરફાયદા, જાહેરાતોમાં રાખવાની સાવધાની, જાહેરાતથી લોકશાહીમાં આવેલી જાગૃતતા વગેરે અંગે આપણે વ્યવસ્થિત અભ્યાસ કર્યો છે. તો મિત્રો, ત્યારબાદ આપણે જોઈશું આ એકમનું સ્વાધ્યાય. તો શરૂ કરીએ પાઠ 17 સંચાર માધ્યમ અને જાહેરાત એકમનું સ્વાધ્યાય. તો પ્લીઝ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ચૂકતા નહીં. શરૂ કરીએ સ્વાધ્યાય. પ્રશ્ન 1. પ્રશ્ન 1ની મિત્રો આપણને સૂચના આપવામાં આવેલી છે, ખાલી જગ્યા પૂરો. અહીં આપણે 5 ખાલી જગ્યામાં ખાલી જગ્યા પૂરવાની છે. સમજીએ. ખાલી જગ્યા 1, મિત્રને શુભેચ્છા આપવા ખાલી જગ્યા કાર્ડનો ઉપયોગ થાય છે. તો આપણે ખાલી જગ્યામાં લખશું ગ્રીટિંગ કાર્ડ. ખાલી જગ્યામાં લખવાનું છે ગ્રીટિંગ. ખાલી જગ્યા નંબર 2, ભારતમાં ટેલિગ્રામની શરૂઆત ખાલી જગ્યા વર્ષમાં થઈ હતી. તો મિત્રો ઉત્તર છે 1885. ખાલી જગ્યા ઉત્તર લખીશું 1885. ત્રીજા નંબરની ખાલી જગ્યા, રેડિયો ખાલી જગ્યા પ્રકારનું માધ્યમ છે. તો ખાલી જગ્યામાં લખશું આપણે શ્રાવ્ય, કેમ કે રેડિયો આપણે સાંભળીએ છીએ માટે ખાલી જગ્યામાં લખશું શ્રાવ્ય. ચોથા નંબરની ખાલી જગ્યા, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન ખાલી જગ્યા છે. તો ઉત્તર લખવાનો છે સિનેમા. ચોથા નંબરની ખાલી જગ્યાનો ઉત્તર આવશે સિનેમા. પાંચમા નંબરની ખાલી જગ્યા, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા ખાલી જગ્યા ખૂબ જ ઉપયોગી માધ્યમ છે. તો મિત્રો, ઉત્તર લખવાનું છે કૃત્રિમ ઉપગ્રહ. પાંચમા નંબરની ખાલી જગ્યામાં લખશું કૃત્રિમ ઉપગ્રહો. આમ પહેલા નંબરની ખાલી જગ્યામાં ગ્રીટિંગ, બીજા નંબરની ખાલી જગ્યામાં 1885, ત્રીજા નંબરની ખાલી જગ્યામાં શ્રાવ્ય, ચોથા નંબરની ખાલી જગ્યામાં સિનેમા અને પાંચમા નંબરની ખાલી જગ્યામાં લખશું કૃત્રિમ ઉપગ્રહ. તો આ રીતે મિત્રો આપણે પ્રશ્નોના ઉત્તર લખી શકીએ છીએ. ખાલી જગ્યા આ રીતે પૂર્ણ કરવાની છે. આગળ વધીએ. પ્રશ્ન 2. પ્રશ્ન 2ની સૂચના છે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. મિત્રો, અહીં આપણે 5 ખરા ખોટા વિધાનોના ઉત્તરો લખવાના છે. જોઈએ. પહેલું વિધાન, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે. પહેલું વિધાન ખોટું. બીજું વિધાન જોઈએ, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે. આ વિધાન મિત્રો સાચું છે. ત્રીજું વિધાન જોઈએ, વોકી ટોકીનો ઉપયોગ પોલીસ કરે છે. આ વિધાન સાચું છે. ચોથું જોઈએ, જાહેરાતમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે. આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન જોઈએ, મોબાઈલ ફોન સંચાર માધ્યમનું ઉત્તમ માધ્યમ છે. તો આ વિધાન સાચું છે. આમ પહેલું વિધાન ખોટું, બીજું સાચું, ત્રીજું સાચું, ચોથું ખોટું અને પાંચમું વિધાન સાચું છે. આ રીતે મિત્રો આપણે ખરા ખોટા પૂર્ણ કરી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર આપો. અહીં આપણે 5 પ્રશ્નોના ઉત્તર આપવાના છે. આમ દરેક ઉત્તરો આપણે સમજતા જઈએ અને લખતા જઈએ. પ્રશ્ન 1, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય? ઉત્તર, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય. પોસ્ટ ઓફિસમાં મની ઓર્ડરની સેવા હોય છે, તેના દ્વારા આપણે પૈસા મોકલી શકીએ છીએ. પ્રશ્ન 2, જાહેરાત પ્રસારણ માટે કોઈ પણ બે માધ્યમો જણાવો. ઉત્તર: ભીંતચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેશનના બાંકડા, મેગેઝિન, બસ કે ટ્રેનની સાઇડ, સંગીતના સાધનો, લાઇટ બિલ, વેરા બિલ વગેરે જાહેરાતના માધ્યમો છે. કોઈ પણ બે લખવાના છે મિત્રો. અહીં આપણે ઘણા બધા લખેલા છે, જેથી કરીને પરીક્ષામાં તૈયારી માટે સરળતા રહે. પ્રશ્ન 3 જોઈએ. સંચાર માધ્યમ એટલે શું? ઉત્તર: એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર તંત્ર કે સંચાર માધ્યમ કહેવાય છે. આગળ વધીએ. પ્રશ્ન 4. જાહેરાતના બે ફાયદા જણાવો. ઉત્તર: જાહેરાતના ફાયદા નીચે પ્રમાણે છે. 1. વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે. 2. વસ્તુ પર છાપવામાં આવેલી કિંમતને જાણી શકાય છે. 3. વસ્તુની સામાન્ય માહિતી વ્યક્તિ સુધી સારી રીતે પહોંચાડી શકાય છે. મિત્રો, બે ફાયદા લખવાના છે, પણ આપણે અહીં એક વધુ લખ્યો છે, જેથી તૈયારીમાં આપણને સરળતા રહે. પ્રશ્ન 5. સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? ઉત્તર: સરકાર સામાજિક જાગૃતિ માટે કુરિવાજો અને અંધશ્રદ્ધા રોકવા, બાળ લગ્ન પ્રથા રોકવા, આરોગ્ય જાળવણી, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, જળ બચાવો અભિયાન, સ્વચ્છતા અભિયાન, કુપોષણ દૂર કરવાના પરિબળોની જાહેરાતો કરે છે. તો મિત્રો, આ રીતે આપણે પાંચે પાંચ પ્રશ્નોના ઉત્તર લખી શકીએ છીએ. આગળ વધીએ. પ્રશ્ન 4. પ્રશ્ન 4ની સૂચના છે ટૂંકનોંધ લખો. અહીં આપણે ત્રણ ટૂંકનોંધ લખવાની થાય છે. ત્રણેય ટૂંકનોંધો આપણે સમજીએ. ટૂંકનોંધ 1, જાહેરાતના ગેરફાયદા. ટૂંકનોંધનું નામ છે જાહેરાતના ગેરફાયદા. ઉત્તર: આજના સમયમાં જાહેરાતોનું મહત્વ વધારે જોવા મળે છે. જાહેરાતના ગેરફાયદા નીચે પ્રમાણે છે. જાહેરાત પાછળ નાણાંનો ખૂબ ખર્ચ થતો હોય છે અને તેનું ભારણ ગ્રાહકને ભોગવવું પડે છે.
જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુઓનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને છે. જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાતો જોઈને ક્યારેક આપણે મનમાં ક્ષોભ અનુભવીએ છીએ, કારણ કે દરેક વસ્તુ આપણે ખરીદી શકતા નથી, બાળકો કે વડીલોને અપાવી શકતા નથી એવો અનુભવ થાય છે. દેખાદેખીનું ચલણ વધી જાય છે. તો આ રીતે મિત્રો આપણે જાહેરાતના ગેરફાયદા લખી શકીએ છીએ. ટૂંકનોંધ 2 આપી છે, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ એટલે કે સેટેલાઇટનો ઉપયોગ. ઉત્તર, કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ જ ઉપયોગી છે. આ કૃત્રિમ ઉપગ્રહ માનવસર્જિત છે. તેને અવકાશમાં મૂકવામાં આવે છે. પૃથ્વી પરથી અવકાશમાં રોજબરોજના સમાચાર, મોસમની જાણકારી, વિવિધ કાર્યક્રમો આ ઉપગ્રહ દ્વારા પૃથ્વી પરના પરત કોઈપણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સાધનો પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના પેટાળમાં પાણી, ખનિજના ભંડાર છુપાયેલા છે, તેની માહિતી પણ પ્રાપ્ત કરી શકાય છે. આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેનું અંતર અને રસ્તો જાણી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દેશના સંરક્ષણ ક્ષેત્રે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આ રીતે આપણે કૃત્રિમ ઉપગ્રહના ફાયદા લખી શકીએ છીએ. આગળ જોઈએ ટૂંકનોંધ નંબર 3, મોબાઈલ ફોન દ્વારા પ્રાપ્ત થતી સુવિધાઓ. ઉત્તર, આધુનિક સમયમાં મોબાઈલ ફોનને સંચાર માધ્યમનું ખૂબ જ મહત્વનું સાધન છે. મોબાઈલ ફોનની મદદથી એક વ્યક્તિ બીજી વ્યક્તિને પ્રત્યક્ષ જોઈ શકે છે અને વાતચીત પણ કરી શકે છે, સંદેશો મોકલી શકે છે. મોબાઈલ ફોનમાં ઓડિયો વિડિયો પ્લેયર, રેડિયો, ઘડિયાળ, કેલ્ક્યુલેટર, તારીખ માટે કેલેન્ડર જેવી જરૂરિયાતની સુવિધાઓ હોય છે. સાથે સાથે ઇન્ટરનેટની મદદથી દુનિયાની તમામ જાણકારી મોબાઈલ ફોનમાં ઉપલબ્ધ છે, જેની મદદથી વિવિધ જાણકારી મેળવી શકાય છે. મોબાઈલ ફોનથી બસ, રેલવે, સિનેમાની ટિકિટ બુક કરી શકાય છે, ઓનલાઈન ખરીદી, પૈસા ટ્રાન્સફર કરી શકાય છે. આમ વર્તમાન સમયમાં ફોન અનેક પ્રકારની સુવિધાઓ મેળવવાનું અગત્યનું સાધન છે. આમ આ રીતે આપણે ત્રણે ત્રણ ટૂંકનોંધો લખી શકીએ છીએ. આગળ વધીએ મિત્રો, પ્રશ્ન 5, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર આપો. અહીં આપણે 4 પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. જોઈએ. પ્રશ્ન પહેલો, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? ઉત્તર, લોકશાહીમાં સંચાર માધ્યમો સ્વતંત્રતા ધરાવે છે. લોકશાહી મજબૂત કરવા અને ટકાવવા આ સંચાર માધ્યમો મહત્વની ભૂમિકા ભજવી શકે છે. જેમ કે લોકશાહીમાં લોકકલ્યાણ કેન્દ્ર સ્થાને છે. જાહેરાતો દ્વારા સરકાર લોકકલ્યાણ યોજનાઓનો ખ્યાલ લોકો સુધી પહોંચાડે છે. શિક્ષણનો પ્રચાર પ્રસાર, કુરિવાજો, અંધશ્રદ્ધા, બાળલગ્નની પ્રથા, ખોટી માન્યતાનું ખંડન લોકશાહીમાં જાહેરાતોના માધ્યમથી થાય છે. સરકાર દ્વારા આરોગ્ય વિષયક જળ બચાવો, બેટી બચાવો, બેટી પઢાઓ, સ્વચ્છતા અભિયાન વગેરે જાહેરાતના માધ્યમથી ઉજાગર કરે છે. સરકાર લોકોને મતદાનની સમગ્ર પ્રક્રિયાની સમજ જાહેરાત દ્વારા આપે છે. આમ લોકશાહીમાં સંચાર માધ્યમો ખૂબ જ ઉપયોગી છે. આગળ વધીએ. પ્રશ્ન 2, સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? સંચાર માધ્યમોનો ઉપયોગ કેવી રીતે કરશો? ઉત્તર, આપણે સંચાર માધ્યમોનો ઉપયોગ યોગ્ય રીતે કરવો જોઈએ. પ્રદૂષણ, પાણીની સમસ્યા, ગરીબી, બાળમજૂરી, મહિલા પરના અત્યાચારો જેવી ઘટનાઓ પર આધારિત કેન્દ્રિત કરવા વિષય ઉપર વધુમાં વધુ ચર્ચા થવી જોઈએ. ક્યારેક આપણે આ વિષય ઉપર એકબીજા ઉપર આક્ષેપબાજી થતી હોય તેવા દ્રશ્યો પણ આપણે ટેલિવિઝન ઉપર જોવા મળે છે. તેનાથી સમાજ ઉપર વિપરીત અસર થાય છે. મોબાઈલ ફોન પર મહિલાઓ, બાળકો, વૃદ્ધો કે ગરીબ ઉપર અત્યાચાર થતા હોય તેવા વિડીયો ન મૂકવા જોઈએ. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ મોબાઈલ ફોનનો ઉપયોગ વિવેકપૂર્ણ કરવો જોઈએ. મોબાઈલ ફોનના પ્રકાશને કારણે આંખોને નુકસાન થાય છે તથા સમય અને શિક્ષણ ઉપર વિપરીત અસર થાય છે. તેથી તેનો ઉપયોગ મર્યાદિત અને જરૂર પૂરતો કરવો. વાલીઓએ પણ પોતાનું બાળક મોબાઈલ કે કોમ્પ્યુટરનો સદુપયોગ કરે તેની કાળજી રાખવી જોઈએ. તો મિત્રો, આ રીતે આપણે સંચાર માધ્યમોનો ઉપયોગ વ્યવસ્થિત અને સારી રીતે કરી શકીએ છીએ. આગળ વધીએ, પ્રશ્ન 3 જોઈએ. પ્રશ્ન 3 છે મિત્રો, સિનેમાથી જાગૃતિ આવે છે, સમજાવો. ઉત્તર, સિનેમા પણ શિક્ષણ અને મનોરંજન માટે લોકપ્રિય સાધન છે. ફિલ્મ દ્વારા સામાજિક સાંસ્કૃતિક બાબતોનું પણ શિક્ષણ આપવામાં આવે છે. ફિલ્મ દ્વારા લોકોની રહેણી કહેણી, વિચારસરણીમાં પરિવર્તન આવ્યું છે. કેટલાક રીતિ રિવાજો, માન્યતાઓ, અંધશ્રદ્ધાઓ અને સાથે સંઘર્ષ કરવાનું સિનેમામાંથી શીખવા મળે છે. સૌથી વધુ ચલચિત્રો ભારતમાં બને છે. આમ સિનેમા દ્વારા સમાજમાં જાગૃતિ આવતી જાય છે. આ રીતે આપણે ઉત્તર લખી શકીએ છીએ. પ્રશ્ન ચોથો અને છેલ્લો, ટીવીના ફાયદા જણાવો. પ્રશ્ન છે, ટીવીના ફાયદાઓ જણાવો. ઉત્તર, ટેલિવિઝન આજનું સૌથી લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સંચાર માધ્યમ છે. ટેલિવિઝનના ખૂબ જ ફાયદા છે, જેમ કે ટીવી સમગ્ર દુનિયાના સમાચારો, ફિલ્મ, સિરિયલો, શૈક્ષણિક કાર્યક્રમો આપણી સમક્ષ રજૂ કરે છે. કુદરતી આપત્તિઓ વિશેની માહિતી ઝડપથી જાણી શકાય છે. તાજેતરના સમાચાર કે વિવિધ રમતોને જીવંત પ્રસારણ જોવા મળે છે. સામાજિક સુધારણાના કાર્યક્રમો પ્રસારિત કરી શકાય છે. આમ આ ટીવીના ઘણા બધા ફાયદા છે. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ છીએ. તો મિત્રો, આ રીતે આ એકમનું એટલે કે એકમ 17નું સ્વાધ્યાય અહીં પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય, માહિતી ગમી હોય તો પ્લીઝ ચેનલને શેર કરજો, લાઈક કરજો અને કોઈ પણ પ્રશ્ન ના સમજાય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ એટલે કે નીચે આપેલું લાલ બટન જરૂરથી દબાવજો, જેથી કરીને નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.